હું ઓરમા ગામનો છું. હું ડાંગરની ખેતી કરું છું ને થોડું ભાત કાઢીને નાખેલું હતું, તેમાં કમોસમી વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે. ખેતરમાં નાખેલું ભાત બધું પધરાઈ ગયેલું છે. થોડું ઘણું હતું એ ટ્રેક્ટરમાં લાવ્યા છે ભરીને. ને
કમલભાઈ, કેટલો ખર્ચ થતો હોય છે અને તેની સામે હાલ કેવી પરિસ્થિતિ? ખર્ચ પણ તમારા હાથમાં આવશે કે શું?
એવું જોઈને લાગતું નથી, કેમ કે રોપવાની મજૂરી, ખાતરનું, એની ઉપર હમણાં જે જીવાતના લીધે દવા છાંટવાની, ગુણચા ભરાવાની મશીનની બધી સામે ગણતા નફો મળે એવું લાગતું નથી આ સિઝન પ્રમાણે.
કમોસમી વરસાદમાં ઘણું ખરું તો પહેલાં ડાંગરનું એટલું બધું નુકસાન છે કે એની કોઈ હદ નથી. પછી શાકભાજીમાં પણ એટલું નુકસાન છે. કપાસ લોકોને આજે વણવાની વણણી શરૂ જ થઈને કપાસ વરસાદ પડ્યો છે.
અચ્છા, ખાસ ડાંગરના પાકને કેટલું નુકસાન હોય છે?
ડાંગરના પાકને ઘણું નુકસાન થાય છે. અત્યારે ઘણા જે મશીનથી કઢાવીને બહાર નાખેલું હોય એમનું પીલાય છે. જે મશીનથી કાઢવાનું બાકી છે તેમને હજુ 15 દિવસ લગી વરસાદ બંધ નહીં થાય તો 15 દિવસ લગી નહીં નીકળી શકે.